નમસ્કાર, આપ જોઈ રહ્યા છો હેલો સૌરાષ્ટ્ર samachar. સમાચારો સાથે હું છું પ્રભાત મજુમદાર. સૌ પહેલા નજર કરીએ આજની હેડલાઇન્સ પર. જામનગરના રિલાયન્સ મોલમાં ભીષણ આગ લાગી. મોટી ખાવડી પાસે આવેલ રિલાયન્સ મોલમાં ભીષણ આગ. જિલ્લાના નવનિયુક્ત કલેક્ટર શ્રી દિગ્વિજયસિંહ જાડેજાએ આવી પ્રથમ શરૂઆતમાં સોમનાથ તીર્થ સફાઈ કરી છે. અમરેલી પોલીસ દ્વારા હની ટ્રેપમાં ફસાવી તોડ કરતી નકલી પોલીસ ટોળકી પકડાઈ. હવે જોઈએ સમાચારો વિસ્તારથી. લાઠી શહેર તેમજ લાઠી તાલુકા કોંગ્રેસ સમિતિ આયોજિત વિસ્તૃત કારોબારી અને કાર્યકરોની બેઠક યોજાઈ. લાઠી સર્કિટ હાઉસ ખાતે અમરેલી જિલ્લા નવનિયુક્ત પ્રમુખ પ્રતાપભાઈ દુધાતનું સન્માન સમારોહ તથા કારોબારીની વિસ્તૃત બેઠકમાં પૂર્વ સાંસદ સભ્ય વીરજીભાઈ ઠુમ્મર, પૂર્વ ધારાસભ્ય શ્રી ઠાકરશીભાઈ મેતલિયા, જિલ્લા મહિલા કોંગ્રેસ પ્રમુખ તેમજ જિલ્લાના આગેવાનો, સમગ્ર તાલુકાભરમાંથી કોંગ્રેસી અગ્રણીઓ, કાર્યકરોની વિશાળ ઉપસ્થિતિ જોવા મળી. લાઠી શહેર તેમજ તાલુકા કોંગ્રેસના તમામ સેલ પ્રમુખો, હોદ્દેદારો તેમજ કાર્યકર્તાઓએ વિસ્તૃત કારોબારી બેઠકમાં હાજરી આપી. આ બેઠકમાં જિલ્લા કોંગ્રેસ પ્રમુખ દુધાત, ઠુમ્મર સહિતના અગ્રણીઓએ માર્ગદર્શન આપ્યું હતું. અહેવાલ નટવરલાલ ભાતિયા.
આપણા તાલુકા જિલ્લા કોંગ્રેસ સમિતિના નવા બનાયેલા પ્રમુખ, પડોશી વિસ્તાર સાવરકુંડલા અને લીલિયાના પૂર્વ ધારાસભ્ય, સાથી ધારાસભ્ય, આજના કાર્યક્રમના પ્રમુખ સ્થાને ઉપસ્થિત ભાઈ શ્રી પ્રતાપભાઈ દુધાત, આપણા બંને મહેમાનો, પૂર્વ બંને ધારાસભ્યશ્રીઓ, જિલ્લા કોંગ્રેસ સમિતિના પૂર્વ પ્રમુખ અને ધારાસભ્ય પ્રવીણભાઈ, એવા જ મારા સાથી ધારાસભ્ય તળાજામાંથી પૂર્વ ભાઈ શ્રી કનુભાઈ, મારી પહેલાના વક્તા પૂર્વ ધારાસભ્ય, પૂર્વ જિલ્લા કોંગ્રેસ પ્રમુખ ઠાકરસિંહભાઈ, એવા જ આપણા પૂર્વ જિલ્લા કોંગ્રેસ સમિતિના પ્રમુખ ભાઈ શ્રી ડી કે દયાણી, આપણી વચ્ચે ઉપસ્થિત જિલ્લા કોંગ્રેસના અગ્રણી એડવોકેટ રફીકભાઈ, કે કે વાળા, જિલ્લા કોંગ્રેસના ઉપપ્રમુખના આપણા તાલુકાના ભાઈ શ્રી જીતુભાઈ વાળા, નરેશભાઈ અત્યારુ, તાલુકા કોંગ્રેસ સમિતિના આપણા ઉપસ્થિત ત્રણે ત્રણ પ્રમુખ.